સમાચારો પર હવે નજર કરી લઈએ તો ગુજરાત કોંગ્રેસના નવા પ્રમુખ અમિત ચાવડા બની ગયા છે. અમિત ચાવડા બીજી વખત પ્રદેશ પ્રમુખ બન્યા છે. અગાઉ બે હજાર અઢારથી બે હજાર એકવીસ સુધી રહ્યા હતા પ્રદેશ પ્રમુખ પદ પર. તુષાર ચૌધરીને વિપક્ષના નેતા બનાવવામાં આવ્યા છે. રાજકીય પરિવારમાંથી આવે છે અમિત ચાવડા. ગુજરાત કોંગ્રેસના નવા પ્રમુખ તરીકે અમિત ચાવડાની નિમણૂક કરવામાં આવી છે તથા તુષાર ચૌધરીને વિપક્ષના નેતા બનાવવામાં આવી છે. શક્તિસિંહના રાજીનામા બાદ આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડાની પસંદગી કરવામાં આવી છે. અમિત ચાવડા ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીના મામાના દીકરા છે. તેઓ બીજી વખત પ્રદેશ પ્રમુખ બન્યા છે. તેઓ બે હજાર અઢારથી બે હજાર એકવીસ દરમિયાન પ્રદેશ પ્રમુખ બન્યા હતા. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. કાર્તિકજી, ગુજરાત કોંગ્રેસના નવા પ્રમુખ અમિત ચાવડાને બનાવવામાં આવ્યા છે. કેટલા સમયથી તેમના નામની અટકળો ચાલી રહી હતી?
ચોક્કસથી બહાર જે રીતે વાત કરવામાં આવે, congress ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે અમિત ચાવડાને જે છે તે ગુજરાતની કમાન સોંપવામાં આવી છે. એટલે કે આગામી સમયમાં જે પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવશે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, તમામ તેઓના હાથ નીચે જે દેખરેખ હેઠળ આ ચૂંટણીઓ આગામી સમયમાં લડાવશે. ફરી એક વખત ગુજરાત ગુજરાત congress પ્રદેશ પ્રમુખ તરીકે અમિત ચાવડાને અમિત ચાવડા ઉપર વિશ્વાસ કરવામાં આવ્યો છે ને તેમને જે છે તે આ જવાબદારી સોંપવામાં આવી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો છેલ્લા અમિત ચાવડા જે છે તે રાજકીય પરિવારમાંથી પણ આવે છે. સાથે જ અમિત ચાવડા જે છે તે સાત વર્ષમાં ત્રણ ત્રણ પ્રદેશ પ્રમુખના રાજીનામા જે છે તે કોંગ્રેસમાં પડી ચૂક્યા છે. આ આ પહેલાંની જો વાત કરવામાં આવે તો અમિત ચાવડા જે છે તે તેઓ અત્યારે જે છે તે આણંદ જિલ્લાના આંકલાવ બેઠક ઉપરથી તેઓ ધારાસભ્ય તરીકે તેઓ ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. સાથે જ બે હજાર અઢાર બે હજાર એકવીસ દરમિયાન પણ અમિત ચાવડા જે છે તે ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકેની જવાબદારી જે છે તે નિભા પ્રદેશ પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળી ચૂક્યા હતા. સાથે જ વાત કરવામાં આવે તો અમિત ચાવડા પહેલાં જે છે તે શક્તિસિંહ શક્તિસિંહ ગોહિલને જે છે તે પ્રદેશ પ્રમુખ તરીકેની કમાન સોંપવામાં આવી હતી, પરંતુ ગુજરાતની અંદર જે છે તે ગુજરાતની પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું તે સમયે જે કોંગ્રેસની એક પણ સીટ નહીં આવતા તેઓને જે છે તે રાજીનામું સોંપી દીધું હતું અને ત્યારબાદ જે છે તે કાર્યકારી કાર્યકારી અધ્યક્ષ તરીકે જે કાર્યકારી અધ્યક્ષ તરીકેની નિમણૂક કરવામાં આવી હતી અને છેલ્લા કેટલાય સમયથી અટકળો ચાલી રહી હતી કે ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકેની કોને કાર્યભાર સંભાળવામાં કોને કાર્યભાર મળશે તેની સતત અટકળો ચાલી રહી હતી. તેમાં ગેનીબેન ઠાકોરનું પણ નામ ચાલ્યું હતું. ગેનીબેન ઠાકોરની જો વાત કરવામાં આવે તો તેઓ બનાસકાંઠાથી સાંસદ તરીકે સાંસદ તરીકે વિજય બન્યા હતા. અત્યારે તેમનું પણ નામ જે છે તે ચાલી રહ્યું હતું. સાથે અમિત ચાવડાનું પણ નામ ચાલ્યું હતું. આવા અનેક દિગ્ગજોના નામ જે છે તે પ્રદેશ પ્રમુખની રેસમાં ચાલી રહ્યા હતા. દરેકની નજર એક જ હતી કે કોને પ્રદેશ પ્રમુખ તરીકે બનાવવામાં આવશે. ત્યારે આખરે જે છે તે congress દ્વારા congress કોંગ્રેસના મોવડી મંડળ દ્વારા નિર્ણય લઈ લેવામાં આવ્યો છે અને જે છે તે ફરી એક વખત વિશ્વાસ ગુજરાત કોંગ્રેસની પ્રદેશ પ્રમુખોની જવાબદારી અમિત ચાવડાને સોંપવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો બહાર આની વિગતથી વાત કરવામાં આવે તો તેત્રીસ વર્ષમાં કોંગ્રેસના બાર પ્રદેશ પ્રમુખ બદલાઈ ચૂક્યા છે. અમિત ચાવડાની જો વાત કરવામાં આવે તો તેઓ બે હજાર અઢારથી બે હજાર એકવીસ દરમિયાન પણ તેઓ જે છે તે ચૂંટણી લડ્યા હતા. ગુજરાતમાં પરિસ્થિતિ હાલના કોંગ્રેસની જોવા જઈએ તો બહુ વિકટ પરિસ્થિતિ કહી શકાય, કારણ કે છેલ્લે બે હજાર નવની અંદર લોકસભાની સીટોમાં જે છવ્વીસ સીટો હતી તેમાં બે હજાર નવમાં પંદર સીટો ભાજપની અને અગિયાર સીટો કોંગ્રેસને મળી હતી. ત્યારબાદ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં એક પણ સીટ જે છે તે કોંગ્રેસને ફાળે નહોતી ગઈ. એટલે તમામ જે સમીકરણો જોતા જે છે તે આના પહેલાં જે જગદીશ જગદીશ ઠાકોર હતા તેમને પણ રાજીનામું મૂક્યું હતું. ત્યારબાદ જે છે અમિત ચાવડાએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામો કોંગ્રેસમાં ખરાબ આવતા તેઓએ પણ રાજીનામું મૂક્યું હતું. ત્યારબાદ જે છે શક્તિસિંહ શક્તિસિંહ ગોહિલને જે છે તે ગુજરાતની કમાન સોંપવામાં આવી હતી, પરંતુ જે હમણાં તાજેતરમાં જ પેટા ચૂંટણી ગઈ તેમાં એક પણ સીટ કોંગ્રેસ જીતી નથી. જીતવાની વાત તો બાજુમાં, પરંતુ ડિપોઝિટ પણ તેઓની ડિપોઝિટ પણ બચાવી નતા શક્યા. આવી કારમી હારની જવાબદારી જે છે તે શક્તિસિંહે સ્વીકારી હતી અને ગણતરીના કલાકોમાં એટલે રિઝલ્ટના ચાર કલાક બાદ જે છે તે શક્તિસિંહે રાજીનામું આપ્યું હતું. ત્યારબાદ જે છે ગુજરાત પ્રદેશ પ્રમુખની જવાબદારી કોને સંભાળવા કોને મળશે તેની અટકળો તેજ બની હતી. તેનું તેને લઈને આજે જે જાહેરાત કરવામાં આવી છે તે અમિત ચાવડાને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે મનીષ દોશીનું પણ એક મનીષ દોશીએ પણ જણાવ્યું મનીષ દોશીએ પણ જણાવ્યું છે કે આગામી સમયમાં સંગઠનને કેવી રીતે મજબૂત બનાવવામાં આવે તે દિશામાં જે છે તે પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની આગેવાની હેઠળ જે છે તે કોંગ્રેસ આગામી સમયમાં કામ કરશે. પરંતુ અત્યારની હાલની પરિસ્થિતિ એટલે આવનાર સમય બતાવશે કે ગુજરાત પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની દેખરેખ હેઠળ આગામી સમયમાં કોંગ્રેસને કેવા જે છે તે પરિણામ મળે છે. પણ અત્યારનું છેલ્લી અટકળો જે હતી કોંગ્રેસના ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે કોને બનાવવામાં આવશે તે અટકળો અને અટકળો ઉપર પૂર્ણ વિરામ મુકાયું છે અને મોવડી મંડળે આજે જે છે તે અમિત ચાવડાને ગુજરાતની કમાન જે છે તે સોંપવામાં આવી છે. ફરી એક વખત તેમના ઉપર વિશ્વાસ કર મૂક્યો છે. જી બહાર
જી કાર્તિકજી, હું આગળ આપને પૂછવા માંગીશ કે આ બંને મહત્વની નિમણૂકો બાદ ગુજરાત કોંગ્રેસમાં કાર્યકર્તાઓનો પ્રતિસાદ જે છે શું રહ્યો છે?
જો બહાર ગુજરાતની વાત કરવામાં આવે તો ઓગણીસો પંચાણુંથી બે હજાર બાવીસ સુધી ગુજરાતમાંથી કોંગ્રેસને જે છે તે સરકાર બનાવવામાં નિષ્ફળ રહી છે. ઓગણીસો પંચાણુંથી બે હજાર બાવીસની વાત કરવામાં છેલ્લા સત્યાવીસ વર્ષથી ગુજરાતની અંદર ભાજપનું શાસન છે અને સતત ભાજપનો ગ્રાફ જે છે તે ઓગણીસો પંચાણુંથી બે હજાર બાવીસ સુધી સતત જે ગ્રાફ જોવા મળ્યો છે. બે હજાર સત્તરમાં ચોક્કસથી સિત્યોતેર જેટલી સીટો કોંગ્રેસ જીતવામાં સફળ રહી હતી, પરંતુ બે હજાર બાવીસમાં સત્તર સીટો ઉપર જ જે છે તે પોતાના ઉમેદવારો વિજય બની શક્યા હતા. આમ આદમી પાર્ટીના પાંચ ધારાસભ્યો બન્યા હતા અને એકસો છપ્પનની લીડ જે છે સાથે ભાજપે પોતાની સરકાર બનાવી હતી. એટલે સતત જે અત્યારે ગુજરાતની અંદર કોંગ્રેસની પરિસ્થિતિ જોતા ચોક્કસથી જે અત્યારે જવાબદારી સોંપવામાં આવી છે અમિત ચાવડાને, તે જવાબદારી આગામી સમયમાં અમિત ચાવડા કેવી રીતે નિભાવે છે તે તો આવનાર સમય બતાવશે. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે જે અટકળો ચાલી રહી હતી કે કોને પ્રદેશ પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવશે, કેમ કે અમિત ચાવડા જે છે તે ઓબીસી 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 સમાજમાંથી આવે છે, એટલે કે કારણ કે એક સમીકરણો પણ ક્યાંક ને ક્યાંક મોવડી મંડળ વિચાર્યા છે, તેના અનુસંધાને જે છે તે અમિત ચાવડાની જવાબદારી સોંપવામાં આવી છે. બીજી બાજુ પાટીદાર સમાજ દ્વારા પણ એવી માંગ હતી કે ગુજરાતમાંથી સોંપવામાં આવે. ત્યારે અત્યારે આપની સાથે મનીષ દોશી ફોનલાઈનથી જોડાયા છે. મનીષભાઈ, પ્રથમ પ્રતિક્રિયા આપની, અમિત ચાવડાને ફરી એક વખત ગુજરાતની કમાન સોંપવામાં આવી છે. મનીષભાઈ.
તમામ પાસાનો પરામર્શ કર્યા વગર કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ સન્માનીય મલ્લિકાર્જુન ખડગેજી અને લોકસભામાં પ્રતિપક્ષના નેતા સન્માનીય નેતા શ્રી રાહુલ ગાંધીજીએ તમામ ગુજરાતના આગેવાનો સાથે પરામર્શ કર્યો હતો અને ત્યારબાદ પરામર્શ પછી એમની સાથે તમામ ચર્ચા વિચારણા કરીને આંકલાવના લોકપ્રિય જનપ્રતિનિધિ શ્રી અમિતભાઈ ચાવડાને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી છે. સાથે સાથે ખેડબ્રહ્માના લોકપ્રિય જનપ્રતિનિધિ પૂર્વ કેન્દ્રીય મંત્રી ડોક્ટર તુષાર ચૌધરીને વિધાનસભા કોંગ્રેસના નેતા તરીકે જવાબદારી. આ બંને નિમણૂકને કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે આવકારું છું. સાથે સાથે ગુજરાતની અંદર અનેક પ્રશ્નોમાં અત્યારે ગુજરાતની જનતા પરેશાન છે. આવા સમયે વિધાનસભા હોય કે વિધાનસભાની બહાર સડક ઉપર હોય, તમામ જગ્યાએ જે અમારા રાહુલજી ઈચ્છી રહ્યા હતા કે લોકોના પ્રશ્નો માટે કોંગ્રેસ માધ્યમ બને, ત્યાં જનતાના પ્રશ્નો માટે કોંગ્રેસ માધ્યમ બને, તે રીતે સંગઠનને મજબૂત કરીને આગામી દિવસોની અંદર અમે મજબૂતીથી લડાઈ લડશું. આ બંને નિયુક્ત કરેલા આગેવાનો એ અમિતભાઈ ચાવડા હોય કે ડોક્ટર તુષારભાઈ ચૌધરી, બંને નિર્વેલા આગેવાનો છે, જાહેર જીવનમાં વર્ષોથી કામ કરે છે અને એમને જયારે જવાબદારી સોંપવામાં આવી છે ત્યારે એક ટીમ કોંગ્રેસ તરીકે બધા સાથે મળીને આગામી દિવસોની અંદર કોંગ્રેસ જનતાનો અવાજ બની એ દિશામાં કામગીરી કરવામાં આવશે એવો વિશ્વાસ વ્યક્ત કરું છું.
મનીષભાઈ, બે હજાર અઢારથી એકવીસ દરમિયાન પણ અમિતભાઈને જવાબદારી સોંપવામાં આવી હતી, પરંતુ તેઓએ પણ જે જે પ્રમાણે પરિણામો ગુજરાતમાં જોવા હતા તે પ્રમાણે નહીં મળતા તેઓએ રાજીનામું આપ્યું હતું. ફરી એક વખત વિશ્વાસ મૂક્યો છે. તાજેતરમાં જ હજુ પેટા ચૂંટણીનું આયોજન થયું હતું અને ગણતરીના ચાર કલાકોમાં શક્તિસિંહે રાજીનામું સોંપી દીધું. આગામી સમયમાં કેવી રીતે રણનીતિનું આયોજન કરવામાં આવશે, કેવા પ્રકારની કામગીરી?
ચૂંટણીની અંદર હાર જીત થતી હોય છે. માનનીય શક્તિસિંહજી ગોહિલે નૈતિકતાના આધાર ઉપર, એટલે કે અપેક્ષા મુજબનું પરિણામ નથી, અપેક્ષાથી વિપરીત પરિણામ આવ્યું છે, એવા સંજોગોમાં નૈતિકતાના ઉચ્ચ માપદંડો સાથે માનનીય શક્તિસિંહજીએ જયારે રાજીનામું આપ્યું ત્યારે આપ જાણતા હશો કે ઓગણીસો પંચાણુંમાં બી જયારે કોંગ્રેસની સરકાર હતી ને મંત્રીશ્રી તરીકે શક્તિસિંહ ગોહિલ હતા, ત્યારે તેમને ભાવનગરની જનતાને ન્યાય મળે તેના માટે મેડિકલ કોલેજ મળે તેના માટે રાજીનામું મંત્રી પદથી, યુવાન હતા અને મંત્રી પદ હતું, પણ એક જ મિનિટની અંદર છોડી દીધું.
અને એમને જવાબદારીપૂર્વક ભાવનગરને સરકારી મેડિકલ કોલેજ મળે, ફી વાળી સેલ્ફ ફાઇનાન્સ કેવી નહીં, સરકારી કોલેજમાં છ હજાર રૂપિયામાં માણસ વિદ્યાર્થીને એમબીબીએસ નું વર્ષ ભણવા મળે એ પ્રકારની કોલેજ એ કોંગ્રેસના શાસનમાં ભાવનગરમાં સ્થપાણી. રાજકોટની અંદર ડોક્ટર મનમોહન મનોહરસિંહજી જાડેજા જેવા અમારા સિનિયર મંત્રી હતા. આ તમામ બાબતો કોંગ્રેસના શાસનની ગુજરાતને દેન છે. ત્યારે હું તમામને આપના માધ્યમથી વિનંતી કરું, આગામી દિવસોની અંદર ગુજરાતની જનતાને ન્યાય મળે, મોંઘા શિક્ષણમાંથી મુક્તિ મળે, ઘરનું ઘરનો અધિકાર મળે, ખેડૂતને એમનો હક અધિકાર મળે, આ તમામ મુદ્દા, યુવાનોને રોજગાર મળે અને સર્વના માટે શિક્ષણ, સર્વના માટે આરોગ્ય સેવા મળે, આ પ્રકારની એક નીતિ સાથે congress આગળ વધશે.
મનીષભાઈ, છેલ્લો સવાલ, સાત વર્ષમાં કોંગ્રેસની જો વાત કરવામાં તો સાત વર્ષમાં ત્રણ પ્રદેશ પ્રમુખના રાજીનામા પડી ચૂક્યા છે. ત્રણ વખત જે છે તે ત્રીજી વખત એટલે કે બે હજાર અઢારથી એકવીસની વચ્ચેની વાત કરવામાં આવે તો ફરી એક વખત અમિત ચાવડા ઉપર કેટલાય નામ ચાલતા હતા. ગેનીબેનનું પણ નામ ચાલતું હતું રેસની અંદર, અમિત ચાવડાનું પણ નામ ચાલતું હતું. આવા અલગ અલગ નામો જે છે ચાલતા હતા. આ બધાની વચ્ચે છેલ્લા સાત વર્ષમાં ત્રણ પ્રદેશ પ્રમુખના રાજીનામા કેવી રીતે જુઓ છો?
મને એમ લાગે છે આ રાજીનામા કરતા તમારા ધ્યાનમાં એ આવવું જોઈએ કે જેમનો સમયગાળો બે વર્ષનો પૂરો, ધારો કે બે હજાર બાવીસ ની અંદર માનનીય જગદીશભાઈ ઠાકોર એમનો સમયકાળ સમયગાળો પણ પૂરો થયો હતો અધ્યક્ષ તરીકેનો અને પરિણામ પણ અમારી અપેક્ષાથી વિપરીત આવ્યા હતા. તે જવાબદારી સ્વીકારીને એમણે પદ ત્યાગ કર્યો હતો. માનનીય શક્તિસિંહજીએ બે વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામો વિપક્ષ અમને અપેક્ષાથી તદ્દન વિપરીત આવતા એમને નૈતિક જવાબદારી, આ નૈતિકતાના ઉચ્ચ માપદંડને તમારે જોવા જેવા છે. સાત વર્ષમાં ત્રણ પ્રમુખ, ભાજપમાં કોઈ પ્રમુખ હોય કે ન હોય ક્યાં કોઈ પૂછવાનું છે, કઈ રીતે નિમાતા નથી એનું કોઈ પૂછતું નથી. જ્યારે congress પક્ષ તરફથી નૈતિકતાના ઉચ્ચ માપદંડ સાથે જયારે કે સત્તા ઉપર છીટકી રહેવું નહીં, પકડી નહીં રાખવાની ખુરશીને, પણ લોકો માટે ન્યાય મળે એવું શાસન કરવું. અને માનનીય શક્તિસિંહજી એ congress પક્ષના વરિષ્ઠ નેતા છે અને આગામી દિવસોની અંદર ગુજરાતને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં congress પક્ષ માટે કામ કરવાના જ છે બધા.
મનીષભાઈ, ચોમાસું સત્ર આગામી સમયમાં આવી રહ્યું છે. વિપક્ષના નેતા તરીકે આપણે તુષાર ચૌધરીની પણ નિમણૂક કરી દેવામાં આવી છે, તેને કેવી રીતે આપ જોઈ રહ્યા છો?
એટલે તુષારભાઈ નિવેલા છે, પૂર્વ કેન્દ્રીય મંત્રી તરીકે જવાબદારી સ્વીકારી છે અને ખેડ બ્રહ્માના લોકપ્રિય ધારાસભ્ય તરીકે કામ કરી રહ્યા છે. ત્યારે તુષારભાઈ નિવેલા શિક્ષિત યુવાન આદિવાસી સમાજનો ચહેરો છે, એમના પિતાશ્રીનું ગુજરાતમાં યોગદાન બોલાય છે. ત્યારે અમરસિંહભાઈ ચૌધરી ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે હતા, કોંગ્રેસનું શાસન હતું. ગુજરાતનો સંતુલિત વિકાસ માટે કોઈ પણ જાતના ભેદભાવ વિના સર્વને ન્યાય મળે તે ગુજરાતનું કામ કોઈ કર્યું હોય તો માનનીય અમરસિંહભાઈ ચૌધરીના શાસનકાળમાં થયું હતું. અને ત્યારે કુદરતી આપદા એટલી આવતી ત્યારે બાનાબાજી નહોતી ચાલતી, લોકોને કેમ મદદ થાય, લોકોને કેમ ન્યાય મળે એ દિશામાં હંમેશા અમરસિંહભાઈ ચૌધરીને કોંગ્રેસની સરકારે કામ કર્યું. તે મને પૂરો વિશ્વાસ છે કે congress પક્ષના અધ્યક્ષ તરીકે અમિતભાઈ ચાવડા અને એમના જ યુવા સાથી એવા વિધાનસભામાં congress પક્ષના નેતા તરીકે જેમની નિયુક્તિ થઈ એવા ડોક્ટર તુષાર ચૌધરી બંને સાથે મળીને ટીમ congress સમગ્ર કામ કરશે અને ગુજરાતની જનતાના ન્યાય માટેની લડત અમે લડીશું.
અમારી જોડા અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મનીષભાઈ સ્પષ્ટપણે જણાવ્યું કે આગામી સમયમાં જે છે તે ગ્રાઉન્ડ ઉપર અને લોકોની સમસ્યાઓને જે છે તે વાચા આપવામાં આવશે ને તે પ્રકારની કામગીરી કરવામાં આવશે. આ બધાની વચ્ચે બહાર એક વસ્તુ સ્પષ્ટ છે કે બે હજાર ઓગણીસો પંચાણુંથી બે હજાર બાવીસ સુધી જે છે તે સતત ભાજપ સરકારમાં રહી છે અને કોંગ્રેસ જે છે તે સરકાર બનાવવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ રહી છે. જોકે આ ગાળા દરમિયાન જે છે તે અમિત ચાવડાનો પણ સમયગાળો આવ્યો હતો, તેમના સમયગાળામાં પણ જે છે તે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી જે છે તે તે પણ જગદીશ ઠાકોર સોરી જગદીશ ઠાકોરના બે હજાર અઢારથી બે હજાર એકવીસ અમિત ચાવડા રહ્યા હતા. જોકે તેમના હાથ નીચે જે છે તે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું આયોજન થયું હતું, તેના કારણે જોવા પરિણામો જે છે તે નહોતા મળ્યા અને તેના કારણે રાજીનામું આપ્યું હતું. ત્યારબાદ જે છે જગદીશ ઠાકોરનો સમયગાળો આવ્યો હતો, તે બાદ બે હજાર બાવીસની જે છે તે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર ફક્ત સત્તર સીટો જે છે તે કોંગ્રેસ મેળવવામાં સફળ રહી હતી. ચોક્કસથી આ પહેલાં બે હજાર સત્તરમાં સિત્યોતેર જેટલી સીટો જે છે તે કોંગ્રેસે મેળવી હતી. ત્યારબાદ જે છે તે લોકસભાની સીટોની વાત કરવામાં આવે તો બહાર બે હજાર નવની અંદર જે છે તે છવ્વીસ સીટોમાં ગુજરાતમાંથી લગભગ પંદર જેટલી સીટો જે છે તે ભાજપે મેળવી હતી ને ત્યારબાદ અગિયાર જેટલી સીટો કોંગ્રેસને મેળવી હતી. પરંતુ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં જે તે છવ્વીસે છવ્વીસ સીટો જે છે તે ભાજપે જે પોતાના ભાજપે જે છે તે બાજી મારેલી હતી. ચોક્કસથી બે હજાર જે હમણાં પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું લોકસભાની અંદર, તેને લઈને તેમાં ગેનીબેન ગેનીબેન ઠાકોર જે છે તે કોંગ્રેસમાંથી વિજય બન્યા છે. આગામી સમયમાં જે કમાન સોંપવામાં આવી છે અમિત ચાવડાને, ત્યારે આગામી સમયમાં હવે જોવાનું રહ્યું કે ગુજરાતની અંદર તેઓ કોંગ્રેસમાં કેટલા પ્રાણ ફૂંકી શકે છે. જી
જી બિલકુલથી કાર્તિકજી, આ બધા વચ્ચે મહત્વની જો વાત કરવામાં આવે એક મજબૂત વિપક્ષને લઈને, મજબૂત વિપક્ષ જેમાં અમિત ચાવડા અને તુષાર ચૌધરીનું સંયોજન જે છે ભાજપ સામે એક મજબૂત વિપક્ષ રચી શકે, એને લઈને આપ શું કહેશો?
ચોક્કસથી જે રીતે જો કે વાત કરવામાં આવે તો વિધાનસભામાં અંદર વિપક્ષનું પદ જે છે તે આપવામાં નહોતું આવ્યું, પરંતુ અમિત ચાવડાને વિપક્ષના નેતા તરીકે ગણવામાં આવતા હતા. વિધાનસભાની અંદર ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સત્તર જેટલા જે ધારાસભ્યો હતા, પાંચ આમ આદમી પાર્ટીના હતા. વિધાનસભાની અંદર જે છે તે ચોક્કસથી તેઓ ગુજરાતના પ્રશ્નો જે છે તે ઉઠાવતા હતા અને સરકારને જે છે તે પ્રશ્નો પૂછી ઘેરવાનો પ્રયત્ન કરતા હતા. પરંતુ જે રીતે વાત કરવામાં આવે અત્યારે જે છે તે વિપક્ષની જવાબદારી તુષાર ચૌધરીને સોંપવામાં આવી છે અને પ્રદેશ પ્રમુખ તરીકે અમિત ચાવડાને જે છે તે નિમણૂક આપવામાં આવી છે. ત્યારે હવે આમ આદમી પાર્ટીની જો વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીમાં પણ પાંચ ધારાસભ્ય છે, જેની અંદર ગોપાલ ઇટાલિયા પણ હમણાં જે છે તે તેઓ ધારાસભ્ય તરીકે ગઈકાલે તેઓ શપથ લીધા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે વિપક્ષ તરીકેની ભૂમિકા જે છે તે ચોમાસું સત્ર આવી રહ્યું છે ત્યારે એ ચોમાસા સત્રમાં જ જોવા મળશે કે વિપક્ષ તરીકેની ભૂમિકા જે છે તે અમિત ચાવડા સહિતના જે ધારાસભ્યો છે તે ગુજરાતની ગુજરાતની જનતાને કેવા પ્રકારના કેવા પ્રકારની સવાલોના વાચા આપે છે, સાથે કેવા પ્રકારની પ્રશ્નોત્તરી સહિતની કામગીરી જે છે તે આગામી ચોમાસું સત્રમાં જ સામે આવશે. જી
જી કાર્તિકજી, આગળ હું આપને પૂછવા માંગીશ કે આ જે બદલાવ જે છે કરવામાં આવ્યો છે, આ બદલાવથી યુવાનો માટે પાર્ટીમાં શું નવી અપેક્ષાઓ થઈ શકે?
ચોક્કસથી બહાર જે રીતે વાત કરવામાં આવી, જે વાત કરવામાં આવી કે અને સ્પષ્ટ જણાવ્યું કે ચૂંટણીની અંદર જે છે તે હાર જીત ચોક્કસથી થતી હોય છે, બદલાવ પણ ચૂંટણીમાં જોવા મળતા હોય છે. એક સમયગાળો હોય છે, એ સમયગાળા દરમિયાન જે છે તે પ્રદેશ પ્રમુખ બદલવાની પણ જે છે તે પાર્ટીને જરૂર પડતી હોય છે. પરંતુ મેં જે પ્રમાણે અગાઉ કહ્યું કે છેલ્લા સાત વર્ષની ત્રણ વખત પ્રદેશ પ્રમુખ બદલવાની જે છે તે કોંગ્રેસમાં ગુજરાતમાં પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તેની અંદર જગદીશ ઠાકોર, અમિત ચાવડા, શક્તિસિંહ ગોહિલ અને ફરીથી અમિત ચાવડા. એટલે કહી શકાય કે અમિત ચાવડા બે હજાર અઢારથી એકવીસ અને ફરી બે હજાર પચીસમાં તેમને ગુજરાતની જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે ગુજરાતની અંદર ગુજરાતમાં કોંગ્રેસને કેટલો કેવી રીતે પ્રાણ ફૂંકે છે, ગુજરાતને કેવી રીતે ગુજરાતમાં કોંગ્રેસને કેવી રીતે બેઠી કરે છે, કોંગ્રેસનું સંગઠન કેટલું મજબૂત બનાવવામાં અમિત ચાવડા સક્ષમ રહે છે તે તો આવનાર સમય જ બનાવશે, બતાવશે. કારણ કે જે ચોક્કસથી ગુજરાતે ઘણા પાયાના મુદ્દાઓ છે, અમિત ચાવડાએ ઘણા કૌભાંડો પણ ઉજાગર કર્યા છે. એટલે કહી શકાય હજુ બે દિવસ પહેલાં જ અમિત ચાવડાએ જીઆઈડીસીનું કૌભાંડ પણ ઉજાગર કર્યું હતું. એટલે અમિત ચાવડા ચોક્કસથી ગુજરાતના ગુજરાતની જનતાના જે પ્રશ્નો છે ચોક્કસથી તેઓ વાચા આપતા હોય છે. પરંતુ જે પાયાનું સંગઠન છે તે ચોક્કસથી આપણે જોઈએ, જે આપણે આપણે જોઈએ છીએ કે ભાજપનું જે સંગઠન છે તે ખૂબ જ મજબૂત સંગઠન કહી શકાય કે કારણ કે તેઓનો પાયાના કાર્ય કાર્યકર્તા પણ એક્ટિવ હોય છે. તેમને પેજ સમિતિ સહિતની કાર્ય કાર્ય કામગીરી પણ ઉપર જે છે તે સંગઠન નજર રાખતું હોય છે. તે જ પ્રમાણે આગામી સમયમાં કોંગ્રેસ પોતાનું સંગઠન બનાવવામાં કેટલું મજબૂતાઈ રાખે છે અને ગુજરાતમાં કોંગ્રેસને આગામી સમયમાં કેવી રીતે બેઠી કરે છે, કેવી રીતે મજબૂત કરે છે તે તો બહાર આવનાર સમય જ બતાવશે. જી.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ગુજરાત કોંગ્રેસના નવા પ્રમુખ તરીકે અમિત ચાવડાની નિમણૂક કરવામાં આવી છે તથા તુષાર ચૌધરીને વિપક્ષના નેતા બનાવવામાં આવ્યા છે. દસ જુલાઈએ ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓને દિલ્હી બોલાવવામાં આવ્યા હતા. આ બેઠક બાદ પ્રદેશ પ્રમુખના નામ માટે ચર્ચા કરવામાં આવી હતી, જે બાદ આજે અમિત શાહ અમિત ચાવડાની પ્રદેશ પ્રમુખ તરીકે જાહેરાત કરવામાં આવી છે. બીજી વખત પ્રદેશ પ્રમુખ બન્યા છે અમિત ચાવડા. અગાઉ બે હજાર અઢારથી બે હજાર એકવીસ સુધી રહ્યા હતા પ્રદેશ પ્રમુખ પદ પર. તુષાર ચૌધરીને વિપક્ષના નેતા બનાવવામાં આવ્યા છે.